નમસ્કાર અમરેલી જિલ્લાના રાજુલા તાલુકાના ધારેશ્વર ગામ નજીક નગરપાલિકાની પાણીની પાઇપલાઈન નાખવાની કામગીરીમાં કોઈ પણ વગર હાઈવે નો રોડ તોડી પાડી પાઇપલાઇનની ની બેદરકારીથી કામગીરી થતા સ્થાનિકમાં રોષ જોવા મળ્યો છે રાજુલા તાલુકાના ધારેશ્વર ગામ નજીક આવેલા ધાતરવડી ડેમ એકમાંથી રાજુલા જાફરાબાદ નગરપાલિકાને પીવાનું પાણી મળી રહ્યું છે

અને પાઇપલાઇન નાખવાની કામગીરી શરૂ કરી દેવામાં આવી હતી ત્યારે આ પાઇપલાઇનની કામગીરી હાલમાં શરૂ છે પરંતુ આ પાઇપલાઇન કામગીરીમાં ગંભીર બેદરકારીથી કામ થઈ રહ્યું છે એજન્સી દ્વારા કોઈ પણ જાતના સેફ્ટી કે સાઇન બોર્ડ મારવામાં આવ્યા નથી અને પોતાની મનમાનીથી એજન્સી કામગીરી કરી રહી હોવાનો આક્ષેપ થઈ રહ્યો છે સ્ટેટ હાઈવે નો પણ રોડ તોડી પાડીને પાઇપલાઇનની કામગીરી કરવામાં આવી રહી છે ત્યારે પ્રશ્ન એ પણ થઈ રહ્યો છે કે શું માર્ગ મકાન વિભાગ દ્વારા આ રોડ તોડવા માટે મંજૂરી આપી હશે ખરી તેવા વેધક સવાલો ઉઠ્યા છે પાઇપલાઇન કામગીરીમાં વિકાસના ના નામે વિનાશ થઈ રહ્યો હોય તેમ લાગી રહ્યું છે બેદરકારીથી કામગીરી થતા સ્થાનિકોમાં ક્યાંક ને ક્યાંક રોષ જોવા મળ્યો હતો ગોકળ ગતિ એ કામગીરી ચાલી રહી છે અને પાઇપલાઇન માટે ખોદકામ કરેલ જેથી કોઈ પણ સેફ્ટી ન હોવાને કારણે માર્ગ પરથી પસાર થતા વાહન ચાલકો પણ મૂંઝવણમાં મુકાયા છે અને અકસ્માત ભય વર્તાઈ રહ્યો છે

આનું જવાબદાર કોણ રહેશે શું આવી જ રીતે ગંભીર બેદરકારીથી કામગીરી થતી રહેશે તો બીજી તરફ પ્રશ્ન એ પણ થઈ રહ્યો છે કે આ એજન્સી દ્વારા સેફટી કે સાઇન બોર્ડ કેમ નથી લગાવ્યા જવાબદાર તંત્ર આ બાબતે યોગ્ય પગલા લેશે ખરા સહિત વિવિધ સવાલો ઉઠી રહ્યા છે આ કામ તાતવડી ડેમ થી નગરપાલિકા સુધી પાઇપલાઇન પોગાડવાનું કામ ચાલે છે પણ કોઈ પણ જાતની રોડ ઉપર સેફ્ટી નથી રોડનો ડામર રોડ તોડે જાય છે અહીંયા રોડ ઉપર ગારો છે રાજુલા વીજપડી થઈ અને કુંડલા અમરેલી સુધીનો આ સ્ટેટ હાઈવે છે આગેવાનો એ સંઘર્ષ કરી અને આ રોડ બે ચાર વર્ષ પહેલા મંજૂર કરાવેલો કોન્ટ્રાક્ટરે દિલથી કામ કરેલું પણ સત્તાધીશોએ સત્તાના જોરે આ રોડ ઉપર પાઇપલાઇન નાખી અને આ વિસ્તારનું ખૂબ જ બુરું કર્યું છે હવે આ રોડ ફરીવાર બને કે ન બને આ અકસ્માત થાય તો કોની જવાબદારી વગર સેફટી એ કામ થાય છે પછી પાછું આ કામ પૂરું થયા પછી ડામર રોડ કે કેમ આ બધા પ્રશ્નો ગામડાઓમાં વિષય બન્યો છે અને પૈસાની ભૂખ આટુથી સત્તાધીશો હું નું કરે એ આ કામ ઉપરથી નક્કી થાય છે વિનાશ વિકાસના નામે વિનાશ નોતરાઈ રહ્યો છે સરકારમાં બધાને ખબર હોવા છતાં કોઈ અહીંયા અહિયાં જોવા તૈયાર નથી અને સત્તાધીશોના અથવા તો કોઈ મંત્રીઓનો આમાં ભાગ વોટા હોય એવું ગામ લોકો સર વિષય બન્યો છે એવું લાગી રહ્યું છે કે આમાં કોઈ મોટા રાજકીય નેતાઓનો ઓલો હોય છે એટલે અકસ્માત ની ભય ગયો છે આ રોડ ઉપર જ્યાં કામ હાલે છે ત્યાં બધી માટી પડી રહી છે એક બાજુ રોડ તો બંધ થઈ ગયો છે ડબલ પટ્ટી છે સિંગલ પટ્ટી એથી પેલા ડબલ પટ્ટી થઈ પણ એક બાજુનો રોડ તો નગર લઈ લઈને તોડી નાખ્યો છે એક બાજુ છે એમાંય તે આ માટી નાખી અને આ ગારો ક્યો છે કાકરા છે અને અહીંયા કોઈ સેફ્ટી માટેના કોઈ સ્ટીકરો માર્યા નથી કઈ સલામતી નથી કઈ બોર્ડ માર્યું નથી કોઈ વસ્તુ અહીંયા છે નહીં શું માંગ છે તમારી અમારી માંગ છે આની પૂરી તપાસ થાય અને રોડ ફરીવાર બને એવું અમે માંગીએ છીએ ફરીવાર આ રોડ જેવો હતો એવો બનાવે એવી અમારી માંગણી છે ધર્મેશ મહેતા નેશન ન્યૂઝ રાજુલા સમાચારો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યુઝ ની યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઈબ કરો આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વીટર પર